આપ જોઈ રહ્યા છો Spark Today News. S S C board exam, S S C બોર્ડનું આજે રિઝલ્ટ ડિક્લેર થયું. બ્રાઇટ સ્કૂલ હરણી સ્કૂલનું જે પરિણામ છે તે અઠ્ઠાણું પોઈન્ટ ઓગણસિત્તેર આવ્યું છે. અત્યાર સુધીના પરિણામો એક ઐતિહાસિક પરિણામ હોય એટલું જ નહીં, એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા બાર છે. Vadodara શહેરમાં જાણીતા શિક્ષક, બ્રાઇટ સ્કૂલના પ્રિન્સિપાલ નીતાબેન સંઘવી અને શાળાના ટ્રસ્ટી મિનેશ શાહ ઉપસ્થિત રહ્યા. વિદ્યાર્થીઓનું મોઢું મીઠું કરાવી અને શુભેચ્છા પણ પાઠવવામાં આવી છે. જે વિદ્યાર્થીઓ એક બે વિષયમાં નપાસ થયા તેમને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે કે ગભરાવાની જરૂર નથી. વિદ્યાર્થીઓ ખૂબ સારું પરિણામ લાવ્યા હોય ત્યારે શાળાના જે આચાર્ય છે તેઓની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને મોઢું મીઠું કરાવી અને ઉજવણી કરવામાં આવી છે.
Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ફેબ્રુઆરી અને માર્ચ બે હજાર પચીસમાં લેવાયેલ એસએસસી બોર્ડની જાહેર પરીક્ષાનું પરિણામ આજરોજ જાહેર કરવામાં આવ્યું છે. પરીક્ષાનું પરિણામ બોર્ડનું જે છે એ eighty three point zero eight percentage છે, જ્યારે બ્રાઇટ શાળા ગ્રાન્ટેડ યુનિટ હરણીનું પરિણામ ninety nine point one three percentage આવ્યું છે, જે Vadodara શહેરની શાળાઓમાં બ્રાઇટ શાળાનું જે અત્યાર સુધી ઝળહળતું પરિણામ આવે છે એમાં રેકોર્ડ બ્રેક પરિણામ છે અને કુલ બાર વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કરી અને પાસ થયા છે. આ તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને એમના ઉજ્જવળ ભવિષ્યની કામનાઓ કરવામાં આવે છે. ધન્યવાદ.
અમુક જે છોકરાઓ છે જે નાપાસ થયા છે.
માત્ર બે જ વિદ્યાર્થીઓ નાપાસ થયા છે અને એ લોકો જુલાઈમાં જે પૂરક પરીક્ષા લેવામાં આવશે એમાં એ લોકો ખૂબ મહેનત કરે અને એ લોકો પણ પાસ થાય અને એમના જ મિત્રો સાથે આ જ વર્ષે ધોરણ અગિયારમાં પ્રવેશ મેળવી અને આગળ વધે એવી શુભકામના.
ખુશી તો છે, હા. અ, મારું નામ બ્રિંદા છે અને હું અહીંયાથી અહીંયા આ સ્કૂલમાં ફર્સ્ટ સ્ટેન્ડર્ડથી ભણું છું. આજે રિઝલ્ટ આવ્યું, સારું આવ્યું છે અને નાઇન્ટી થ્રી પર્સન્ટેજ આવ્યા છે અને નાઇન્ટી એટ પર્સન્ટાઇલ આવ્યા છે મારા.
આગળ શું કરવાની ઈચ્છા છે?
એન્જિનિયરિંગ કરવાનું છે.
શું કહેશો, આમાં શ્રેય કોને જાય?
મારા મમ્મી પપ્પાનો, એ લોકોએ મારા માટે બહુ બધું કર્યું હતું.
શું નામ છે આપનું?
બ્રિંદા.
स्कूल में था, प्ले ग्रुप में ब्राइट वी आई पी और फिर फर्स्ट स्टैंडर्ड से मैं इसी ब्राइट अम्बाला यूनिट में ही हूँ। और आ, इस टेंथ स्टैंडर्ड के अंदर फर्स्ट रैंक जो लाया है वो एक काफ़ी ग्रेट फीलिंग है इधर। और बस यही है कि कंसिस्टेंटली आप स्टडी करेंगे और हार्ड वर्क अगर आप करेंगे तो I think ये आप ला सकते हैं, अचीव कर सकते हैं। और आ, सभी टीचर्स को भी क्रेडिट जाता है इस सब का, स्कूल ने टीचर्स का और बाकी सबको, तो thank you सबको।
क्या नाम है आपका?
अली अब्बास सुरती।
जो विद्यार्थी दसवीं में हताश हो जाते हैं, उनके लिए क्या मैसेज करोगे?
आप टेंथ तो लाइक एक स्टार्टिंग फेज़ ही है ऑब्वियसली। अभी टेंथ का अभी रिजल्ट आया तो अभी उससे ज़्यादा मेरे सबसे इम्पोर्टेंट ट्वेल्थ का भी होता है। तो अगर आप टेंथ में अगर आप अच्छे परसेंटेज नहीं लाते तो आपके पास ऑब्वियसली अपॉर्चुनिटी है आगे कुछ भी करने की। आ, एक एंड नहीं है फेज़ का, तो आप आगे भी अच्छा कर सकते हैं इलेवेंथ ट्वेल्थ और उसके बाद भी आप अपना करियर डिसाइड कर सकते हैं। तो I think ऐसा डिसअपॉइंट होने की कुछ ज़रूरत नहीं है, आप ला सकते हैं, आगे भी बहुत सारे अपॉर्चुनिटीज़ होती हैं।